નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજે તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ છે, ત્યારે મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો બે વાર હેલ્મેટ વિના ઝડપાયા તો થશે લાયસન્સ રદ. વાત છે સુરત શહેર પોલીસની. ત્યારે આગળ વાત થશે રાજ્યના છ પોઈન્ટ ત્યાસી લાખથી વધુ વિદ્યાર્થીઓની સરકારે કરી છે મદદ. ત્યારે વાત થશે અગિયાર વર્ષ બાદ હત્યાનો આરોપી અંતે ઝડપાઈ ગયો છે. આગળ વાત થશે સત્યાવીસ ફેબ્રુઆરી સુધી આટલી ટ્રેનો કેન્સલ થઈ રહી છે. ત્યારે વાત થશે બાળકી અપહરણ બાદ મળી આવતા માતા ધ્રુસકે ને ધ્રુસકે રડી પડી. ત્યારે આગળ વાત થશે બુલેટ ટ્રેન પ્રોજેક્ટને લઈને મોટી અપડેટ સામે આવી છે. આગળ વાત થશે મંત્રીના પુત્ર સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્યારે વાત થશે સીસીટીવીની નજર હેઠળ વિદ્યાર્થીઓ આપશે બોર્ડની પરીક્ષા. ત્યારે વાત થશે શું ગોવિંદાના છૂટાછેડા થઈ ગયા છે, દંપતીની આવી છે પ્રતિક્રિયા. ત્યારે વાત થશે ડીજીપી વિકાસ સહાયનો સપાટો, ત્રણ પીઆઈ અને પીએસઆઈની તાત્કાલિક બદલી કરવામાં આવી છે. ત્યારે વાત થશે રત્ન કલાકારોને મોજ પડી જશે. આગળ વાત થશે ઘઉં ખાવાથી લોકોને ટાલ પડી ગઈ છે, વાત છે મહારાષ્ટ્રની. ત્યારે આગળ વાત થશે ગુજરાતના વાતાવરણને લઈને મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવે મિત્રો સમાચારો વિસ્તારથી. હવામાન નિષ્ણાતોના મતે રાજ્યમાં સામાન્ય પવન ફૂંકાઈ રહ્યા છે. અઠ્યાવીસ તારીખ સુધીમાં પવનની ગતિમાં કોઈ વધારો થવાના સંકેત નથી, પરંતુ પવનની સ્પીડ વધી શકે છે. આ સાથે અઠ્યાવીસથી એક માર્ચ સુધી પવનની દિશા બાવીસ કિલોમીટર પ્રતિ કલાકની રહી શકે છે. હવે મોટાભાગના વિસ્તારોમાં ઝાકળ જોવા મળશે નહીં. જો કે કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો અને ઉત્તર ગુજરાતમાં અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી થોડું સામાન્ય ઝાકળ પણ જોવા મળી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઘઉં ખાવાથી લોકોને ટાલ પડી ગઈ. મહારાષ્ટ્રના બુલઢાણામાં લોકોના અચાનક ટાલ પડવા અંગે પદ્મશ્રી ડોક્ટર હિંમતરાવ બાવસ્કરે ખુલાસો કર્યો છે કે સરકારી રાશનની દુકાનોથી મળતા ઘઉંના કારણે આ સમસ્યા થઈ રહી છે. બાવસ્કરના મતે ઘઉંમાં સેલેનિયમની માત્રા વધુ હોય છે અને તેનું સેવન કરવાથી લોકોના વાળ ઝડપથી ખરી રહ્યા છે. તપાસમાં જાણવા મળ્યું છે કે પંજાબ અને હરિયાણાથી આવતા ઘઉંમાં સ્થાનિક ઘઉં કરતાં છસો ગણું વધુ સેલેનિયમ હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રત્ન કલાકારોને મોજ પડી જશે. રત્ન કલાકારો સામે સારા સમાચાર આવ્યા છે. લાંબા સમયથી મંદીનો માર સહન કરી રહેલા હીરા ઉદ્યોગમાં તેજીનો ઘોડો દોડશે. વિશ્વમાં જ્વેલરીની માંગ વધતા હવે હીરા ઉદ્યોગમાં ફરી એકવાર તેજીના દિવસો જોવા મળશે. ફરીથી રફ ડાયમંડની માંગમાં વધારો થયો છે. આથી હવે રત્ન કલાકારો માટે હીરા બજારમાં નવી તકો ઊભી થશે. હીરા બજાર ફરીથી ધમધમી ઉઠશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડીજીપી વિકાસ સહાયનો સપાટો, ત્રણ પીઆઈ અને પીએસઆઈની તાત્કાલિક બદલી. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે આ બદલીઓને જાહેર હિતમાં લેવાનો નિર્ણય ગણાવ્યો છે. પોલીસ તંત્રમાં ભ્રષ્ટાચાર અને ગેરરીતિ આચરનારા કોઈપણ અધિકારીને બક્ષવામાં નહીં આવે. જેમાં A M Patel P I L C B Amreli, Kutch પશ્ચિમ ભુજ ખાતે બદલી થઈ. A M Parmar P I cyber crime Amreli, Vadodara શહેર ખાતે બદલી. Kusumben Parmar P S I L C B Amreli, Vadodara ગ્રામ્ય ખાતે બદલી કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શું ગોવિંદાના છૂટાછેડા થઈ ગયા છે? દંપતીની આવી છે પ્રતિક્રિયા. ગોવિંદા અને તેની પત્ની સુનીતા વચ્ચે છૂટાછેડાની અફવા વચ્ચે હવે ગોવિંદાને આ પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે તે પ્રશ્ન ટાળતો જોવા મળ્યો. તેણે કહ્યું, હું મારી ફિલ્મ શરૂ કરવાની પ્રક્રિયામાં છું. ગોવિંદાના મેનેજર શશી સિંહાએ કહ્યું કે પરિવારના કેટલાક સભ્યો આપેલા નિવેદનોને કારણે દંપતી વચ્ચે કેટલાક મુદ્દાઓ ઊભા થયા છે, પરંતુ તેનાથી વધુ કાંઈ જ નથી. જોકે સુનીતાએ હજુ સુધી કોઈ પ્રતિક્રિયા આપી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીસીટીવીની નજર હેઠળ વિદ્યાર્થીઓ આપશે બોર્ડની પરીક્ષા. દર વર્ષની સરખામણીએ આ વર્ષે બોર્ડની પરીક્ષા થોડા દિવસ પહેલાં શરૂ થઈ ગઈ છે, ત્યારે વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી શકે અને માર્ગદર્શન મેળવી શકે તે માટે હેલ્પલાઇન નંબર અગાઉથી જાહેર કરવામાં આવ્યો છે. આ વર્ષે દરેક કેન્દ્ર પર સીસીટીવીને મોનિટર કરવા માટે એક વ્યક્તિ પરીક્ષા સમયે સતત નજર રાખશે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પરીક્ષામાં એક લાખ અગિયાર હજાર ત્રણસો ને ચોર્યાસી વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મંત્રીના પુત્રો સામે ફરિયાદ. રાજ્ય સરકારના મંત્રી ભીખુભાઈ પરમાર અત્યારે વિવાદમાં સપડાયા છે. એક યુવકને માર મારવાના કેસમાં મંત્રી ભીખુસિંહ પરમારના પુત્રો સામે આખરે ફરિયાદ દાખલ થઈ છે. મારામારી કેસમાં મંત્રીના પુત્ર સામે ફરિયાદ નોંધાઈ. કુલ છ આરોપીઓ વિરુદ્ધ મોડાસા ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બુલેટ ટ્રેન પ્રોજેક્ટને લઈને મોટી અપડેટ સામે આવી છે. ગુજરાતમાં બુલેટ ટ્રેનને લઈને નવસારી, વલસાડ, ખેડા અને સુરતમાં મોટા પુલ પૂરા બનીને તૈયાર થઈ ગયા છે. બુલેટ ટ્રેન દેશના તેરસો ને પચાસ કિલોમીટર લાંબા મુંબઈ દિલ્હી એક્સપ્રેસ વે પરથી પસાર થશે. National high speed rail corporation લિમિટેડે Mumbai Ahmedabad bullet train project માટે ગુજરાતમાં પાંચમાં પીએસસી બ્રિજનું બાંધકામ પૂરું કર્યું છે. સુરતના કોસંબા નજીક નેશનલ એક્સપ્રેસ વે ચાર પર બસો ને સાઠ મીટર લાંબો પીએસસી બ્રિજ પણ બની ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાળકીના અપહરણ બાદ મળી આવતા માતા ધ્રુસકે ને ધ્રુસકે રડી પડી. સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલી સોસાયટીમાંથી માસૂમ બે વર્ષની બાળકીના અપહરણ કેસમાં આરોપીની દાહોદ ખાતેથી પોલીસે ધરપકડ કરી. ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલી કાઢ્યો. સાથે જ માસૂમ બાળકીને અપહરણ કરતાના ચુંગાલમાંથી મુક્ત કરાવીને પરિવાર સાથે મિલન કરાવ્યું. જ્યાં પોલીસની આ કામગીરીને પરિવાર અને સોસાયટીના લોકોએ બિરદાવીને અભિવાદન પણ કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સત્યાવીસ ફેબ્રુઆરી સુધી આટલી ટ્રેનો કેન્સલ થઈ. ભારતીય રેલવે દ્વારા પ્રયાગરાજમાં મહાકુંભમાં કરોડો યાત્રી દર્શન પવિત્ર કરવા માટે પહોંચી રહ્યા છે. પરંતુ છવ્વીસ ફેબ્રુઆરીના રોજ મહાશિવરાત્રિના દિવસે થતા અમૃત સ્નાન પહેલાં રેલવે તરફથી શ્રદ્ધાળુઓ માટે મુશ્કેલી વધી ગઈ. રેલવે અલગ અલગ રૂટની બાવીસ ટ્રેનો કેન્સલ કરી દીધી. મહાશિવરાત્રિ પર તમે પણ જો પવિત્ર સ્નાન માટે ગયા હોય તો આ મુસીબતનો તમારે સામનો કરવો પડ્યો હશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અગિયાર વર્ષ બાદ હત્યાનો આરોપી ઝડપાયો છે. શહેરના વટવા જીઆઈડીસી વિસ્તારમાં વર્ષ બે હજાર ચૌદમાં થયેલા લૂંટના ઈરાદે હત્યા કેસમાં ફરાર આરોપીની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. આરોપી વેશ પલટીને અલગ અલગ રાજ્યમાં રહેતો હતો. ક્રાઇમ બ્રાન્ચને મળતી માહિતી હતી કે આરોપી કર્ણાટકમાં મેળામાં નોકરી કરે છે. તે માહિતીના આધારે ધરપકડ કરી લીધી છે. છેલ્લા અગિયાર વર્ષથી હત્યાને અંજામ આપીને નાસતો ફરતો આરોપી પકડાઈ ગયો છે. હત્યારા સામે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના છ પોઈન્ટ ત્યાસી લાખથી વધુ વિદ્યાર્થીઓની સરકારે મદદ કરી છે. કેન્દ્ર સરકાર દ્વારા એસએસસી પછીના અભ્યાસક્રમોમાં અભ્યાસ કરતા આદિજાતિના વિદ્યાર્થીઓ કે જેઓની માતા પિતાની વાલીની વાર્ષિક આવક અઢી લાખ સુધીની હોય તેઓને આ યોજના હેઠળ પંચોતેર પચીસના રેશિયો મુજબ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચૂકવવામાં આવે છે. જ્યારે અઢી લાખથી વધુની કૌટુંબિક આવક ધરાવતી કન્યાઓ માટે વર્ષ બે હજાર આઠથી રાજ્ય સરકાર દ્વારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનાનો લાભ આપવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે વાર હેલ્મેટ વિના ઝડપાયા એટલે લાયસન્સ રદ થશે. સુરત શહેર પોલીસ અને ટ્રાફિક વિભાગ દ્વારા ખાસ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી, જેમાં દસ દિવસમાં અઠ્ઠાવન હજારથી વધુ લોકોને બે કરોડ નેવું લાખથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો છે. પોલીસ દ્વારા દિવસ રાત ડ્રાઈવ શરૂ કરવામાં આવી રહી છે અને નિયમનો ભંગ કરતા વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવી રહ્યો છે. જોકે હવે પોલીસે બે વારથી વધુ હેલ્મેટ વિના ઝડપાશે તો તેવા લોકોનું લાયસન્સ સીધું રદ કરવું પડશે તેવી પણ માહિતી આપી દીધી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.